નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. મહીસાગરમાં ઓપરેશન શિલ્ડ સિવિલ ડિફેન્સ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા mahisagar જિલ્લામાં આજરોજ સિવિલ ડિફેન્સની મોકડ્રીલ ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું. નિયામક નાગરિક સંરક્ષણ, અમદાવાદની કચેરી દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. મોકડ્રીલ સાંજે સવા સાત વાગ્યાથી શરૂ થઈ, ત્યારબાદ સાંજે આઠથી સવા આઠ દરમિયાન બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નાગરિકોની સુરક્ષા માટે વહીવટીતંત્રની તૈયારીઓની ચકાસણી કરવાનો હતો. મોકડ્રીલ દરમિયાન કટોકટીની પરિસ્થિતિમાં બચાવ કામગીરી, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા અને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા જેવી કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ નિદર્શન લુણાવાડા શહેરના ફુવારા ચોક ખાતે કરવામાં આવ્યું હતું. બ્લેકઆઉટ દરમિયાન નગરપાલિકા વિસ્તારમાં અંધારપટ છવાયો હતો. આ મોકડ્રીલ અને બ્લેકઆઉટમાં નગરજનો જોડાયા હતા.
બીજું કઈ વિશેષ હતું? હમ વાત કરી.
પછી આ આપણે બંધ કરી દઈએ લાઈટો, તો કોઈ પ્લેન તો આપણે બોમ્બ નાખો તો ના નાખે. જો જાય તો દેખાતું નથી. લાઈટ ખબર પડી ઉપર.